SURAT પાંડેસરામાં દારૂ પીતા નશાખોરોને ટોક કરવાને કારણે એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હોવાનો મામલો સામે આવ્યો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેના આધારે હવે POLICE દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
શહેરના પાંડેસરા વિસ્તારમાં દારૂ પીવાની ના પાડનાર યુવક પર કેટલાક નશાખોરોએ હુમલો કર્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. આ હુમલાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પાંડેસરા POLICE હરકતમાં આવી છે અને આરોપીઓ સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પાંડેસરાની શાક માર્કેટ વિસ્તારમાં કેટલાક શખ્સો જાહેરમાં દારૂ પી રહ્યા હતા, ત્યારે એક યુવાને તેમને આવું ન કરવાનું કહેતા ગુસ્સામાં આવી યુવાન પર હુમલો કર્યો હતો. હુમલામાં યુવકને ઈજા પહોંચતા સ્થાનિક લોકોએ તેની મદદ કરી અને સમગ્ર ઘટનાનો વીડિયો સ્થાનિકે વાયરલ કર્યો. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે દારૂના નશામાં ધૂત શખ્સો યુવકને ધક્કા મારી રહ્યા છે અને તેની સાથે ધક્કામુક્કી કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા પાંડેસરા પોલીસે જ્ઞાન લઈ કાર્યવાહી શરૂ કરી છે.